કામરેજ ખાતે આવેલ સૂર્યદર્શન સાયલન્ટ સિટી ખાતે જન્માષ્ટમીના પર્વની વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે વાવ ખાતે રહેતા અને ફર્નિચરનું કામ કરતા મહેશભાઈ સોડાગર દર વર્ષે જન્માષ્ટમી પર્વે પોતાના ઘરમાં અલગ અલગ થીમ પર ડેકોરેશન કરીને ઉજવણી કરતા હોય છે. ત્યારે આ વર્ષે કરેલા ડેકોરેશનની મુખ્ય થીમ રૂપે રાધાજીના વતન બરસાનાની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી અને સોસાયટી તેમજ આસપાસના રહીશોએ મળી અંદાજે પંદરસો જેટલા ભાવિક ભક્તો દ્વારા ડેકોરેશન નિહાળવામાં આવ્યું હતું અને ખૂબ જ ઉત્સાહભેર જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી.
બી એકસો ત્રાણું સૂર્યદર્શન સાયલેન્ટ સોસાયટી, વાવ ગામ, કામરેજમાં રહું છું. અમે દર વર્ષે જન્માષ્ટમી પર અલગ અલગ થીમ બનાવી છે, જે હું દસ વર્ષથી બનાવું છું અલગ અલગ ઉપર. ગયા વર્ષે અમે વૃંદાવન પ્રેમધામ બનાવેલું, આ વર્ષે અમે બરસાનાનું આયોજન કરેલું છે. જે પબ્લિક દર્શન કરવા ન જઈ શક્યું હોય એ દર્શન કરી શકે. અને કાલે રાત્રે અંદાજે હજારથી પંદરસો પબ્લિક આવેલું અને આમાં મારે અંદાજે પંદરથી સત્તર હજારનો ખર્ચો થયેલો છે અને એક મહિના જેવો ટાઈમ લગાવેલો છે રાતના.